નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં ગત 30 જૂનના રોજ અભયમની ટીમે ઉત્તર પ્રદેશની માનસિક બીમાર મહિલાને બચાવીને ભારત સરકારના સખી વન સ્ટોપને સોંપી હતી, જેને આજરોજ પરિવારજનોને સોંપવામાં આવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાની સુરક્ષા માટે વ્યાપક પગલાં ભરવામાં આવી રહ્યા છે, જેનું ઉત્તમ ઉદાહરણ અરવલ્લી જિલ્લાના મોડાસામાં જોવા મળ્યું છે. ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લાના હાથરસની એક બે સંતાનોની માતા 20 દિવસ પહેલા ગુમ થઈ હતી. તે ગુજરાતના મોડાસા ખાતે ચાર રસ્તા વિસ્તારમાંથી અભયમ ટીમને મળી હતી, જેને ભારત સરકારના સખી વન સ્ટોપ કેન્દ્રને સોંપવામાં આવી હતી, જ્યાંની ટીમ દ્વારા મહિલાના માનસિક બીમાર મહિલાની દવા કરવામાં આવી, ઘરનું સરનામું આપે ત્યાં સુધી એના ભોજનથી લઈને અને તમામ પ્રકારની માવજત કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશથી ગુજરાત સુધી આવેલી મહિલાને વીતેલી બાબતોની માહિતી લઈ આખરે સ્વસ્થ લાગ્યા તેનું સરનામું મેળવ્યું હતું અને ત્યારબાદ સખી વન સ્ટોપ અલીગઢ ખાતે સંપર્ક કરીને તેના પતિનો સંપર્ક મેળવ્યો હતો અને ત્યારબાદ સખી વન સ્ટોપ અલીગઢ ખાતે સંપર્ક કરીને તેના પતિનો સંપર્ક કરવામાં આવતા તેઓ આજરોજ ઉત્તર પ્રદેશથી મોડાસા આવી પહોંચ્યા હતા.
मेरा नाम सुरजीत है, मैं हाथरस से आया हूँ और यहाँ मेरे पास फ़ोन किया गया और बहुत सब नंबर आ गया, तो जिससे मैं मालूम पड़ चुका कि मेरी घरवाली यहाँ पे है, इसलिए मैं यहाँ पे आया। और मुझे यहाँ पे ये वहाँ से घर से निकल आती है मानसिक दवा मूड की वजह से।
जी जी।
यूँ समझो तो मुझे यहाँ से पहुँचा फ़ोन और पता, जिससे मैं यहाँ पे आ चुका।
कितने दिनों के बाद आपको मिल रही है आपकी बीवी?
मुझे कम से कम घरवाली मेरी 20-25 दिनों के बाद मिल रही है।
जी।
और जिसमें ये चीज़ है कि यहाँ के मतलब यहाँ के बड़ों ने मेरा बहुत सपोर्ट किया है। यूँ समझो।
कितने बच्चे आपके?
मेरे दो लड़के हैं, एक बड़ा वाला है, एक छोटा वाला है।
जी। क्या काम करते हैं आप?
मैं करता हूँ पल्लेदारी का काम।
સખી વન સ્ટોપ કેન્દ્રની કર્મચારીઓ પીડિત મહિલાને પોતાની બહેનની જેમ રાખી 13 દિવસ સુધી તેની સેવા કરી હતી. દવાથી લઈને ભોજન સુધી અને રહેવા માટેની વ્યવસ્થા કરાઈ હતી. મહિલાનો પતિ આવતા પરિવાર સાથે મેળાપ કરવામાં આવ્યો હતો. સખી વન સ્ટોપની આ કામગીરીનો ભાગ છે, પણ છેલ્લા 13 દિવસથી સતત સાથે રહી એક પરિવારને જોડવાનું મોટું કામ આ કેન્દ્રની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું છે. આખરે હવે પીડિત મહિલા ઉત્તર પ્રદેશમાં હાથરસમાં પોતાના બાળકોને મળશે.
મારું નામ ચૌધરી શ્રદ્ધાબેન છે અને હું સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવું છું. જિલ્લા મહિલા બાળ વિકાસ અધિકારીના સંચાલનથી જિલ્લા સખી વન સ્ટોપ સેન્ટર આવેલું છે અરવલ્લી જિલ્લામાં. અને આ સખી વન સ્ટોપ સેન્ટરમાં ઘરેલું હિંસા અથવા માનસિક ઘરેલું હિંસા કે કોઈપણ હિંસાનો ભોગ બનેલી બહેનોને અહીંયા આશ્રય આપવામાં આવે છે અને આશ્રયની સાથે તેની તમામ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે. અને બેનને જો કોઈ માનસિક રીતે અસરગ્રસ્ત બેન અહીંયા આવે તો તેમને પણ તેમનો પરિવાર શોધીને ઘરે પહોંચાડવામાં મદદ કરવામાં આવે છે. અહીંયા 30/6/2025ના સાંજે 8:44એ એક જાટલ સીમા સુરજીત કરીને એક બેન આવ્યા હતા. એમની અમે સાયક્રાટિક સારવાર કરાવી, સાર્વજનિક હોસ્પિટલમાં એમની મેડિકલ તપાસ કરાવી અને થોડા દિવસના અંતે બેનને પોતાનું સરનામું કાશીરામ, ઉત્તર પ્રદેશ, જિલ્લો અલીગઢમાં આપ્યું હતું. અમે ત્યાં કાશી પોલીસ સ્ટેશનમાં જાણ કરી ત્યાંના અને બેનના હસબન્ડનો નંબર મેળવ્યો હતો. અને આજ રોજ અમારા કાઉન્સિલિંગના પ્રયત્નોથી આજે રોજ એમના હસબન્ડ, એમના પતિ અહીંયા બેનને લેવા માટે આવ્યા છે અને આજે એમનું છેલ્લા 25 દિવસ પછી બેનનું પતિ સાથે પુનઃસ્થાપન થયેલું છે.
બેન, કયા કારણે ઘરેથી નીકળી ગયા?
બેનની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી અને ઘરે ટાઈમસર એમને કોઈ દવા નથી આપતું અને એમની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી બેન વારંવાર ઘરેથી નીકળી જાય છે એવું એમના હસબન્ડે જણાવ્યું છે.
ક્યાંથી અને કેવી રીતે મળ્યા?
આ 181 ટીમ દ્વારા અમને મળ્યા છે અને સાંજે 181 ટીમે અમને સુપરત કર્યા હતા 8:44એ 30 તારીખ સાંજે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.